નમસ્તે મિત્રો, આજે આપણે જ્ઞાન સહાયક ભરતી જોવા જઈ રહ્યા છે. નર્સરીથી બાલ મંદિર, ધોરણ એકથી બાર, સરકાર માન્ય આર્ટ્સ અને કોમર્સ અને સાયન્સ વિભાગ માટે બાલ મંદિર તથા પ્રાઇમરી માટે જ્ઞાન સહાયક જોઈએ છે. B A, M A, B Ed, P T C, A T D, B S C, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન, ગણિત વિજ્ઞાન અને સંગીત. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે જ્ઞાન સહાયક જોઈએ છે. M A, B Ed, M Sc, B Ed કરેલા હોવા જોઈએ. તત્વજ્ઞાન, સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, ભૂગોળ, ઇતિહાસ, ગુજરાતી અને સંસ્કૃત, કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને બાયોલોજી. ત્યાર પછી computer, P G D C A, B C A, M C A computer course કરેલો હોવો જોઈએ. બાલવાટિકા માટે સ્નાતક અને અનુભવી શિક્ષકો જોઈએ છે. વ્યાયામ શિક્ષકો, ખેલ સહાયક જોઈએ છે. સીપીએડ અને વ્યાયામ કરેલું હોવું જોઈએ. સેવક ભાઈઓ ધોરણ દસથી બાર કરેલું હોવું જોઈએ. તમામ ભાઈઓ પછી ત્યાર પછી સુપર તમામ ભાઈઓ ઉમેદવારે જ અરજી કરવાની છે. સુપરવાઇઝર કોઈ પણ વિષયમાં સ્નાતક અને પાંચ વર્ષનો અનુભવ હોવો જોઈએ. કોમર્સના ડાયરેક્ટર સ્નાતક એમબીએ કરેલો હોવો જોઈએ અને મેનેજમેન્ટનો દસ વર્ષનો અનુભવ હોવો જોઈએ. પ્રસ્તુત જાહેરાત છે તે ગઈકાલના સંદેશ ન્યૂઝપેપરની અંદર આવેલી છે. અનુભવી તથા ફ્રેશ ઉમેદવારો યોગ્ય લાયકાત ધરાવતા હોય તેમને ઓપન ઇન્ટરવ્યૂમાં પોતાના અસલ તથા સેલ્ફ એટેસ્ટ કરેલ ડોક્યુમેન્ટ કોપી તથા બાયોડેટા લઈને આવવાનું રહેશે. યોગ્ય લાયકાત મુજબ પગાર ધોરણ મળશે. ઇન્ટરવ્યૂની તારીખ છે સાત ચાર બે હજાર ચોવીસ, રવિવાર. સમય છે સવારે આઠથી ત્રણ વાગ્યા સુધીનો. પ્રસ્તુત જાહેરાત છે તે ઓપન ઇન્ટરવ્યૂ ગુજરાતી માધ્યમ શિક્ષકો જોઈએ છે. શ્રી સ્વામિનારાયણ સંકુલ, મોજરી. પ્રસ્તુત જાહેરાત છે તે પ્રાઇવેટ સ્કૂલની જાહેરાત છે. શ્રી સ્વામિનારાયણ સંકુલ, મોજરી, તાલુકો મોરવા હડફ, જિલ્લો પંચમહાલ. મોબાઈલ નંબર આપેલો છે. વધુ માહિતી તમે મોબાઈલ નંબર દ્વારા મેળવી શકશો, નવ્વાણું જીરો બાણું બાણું બે નવ્વાણું બસો એક. તો આ હતી આજની જ્ઞાન સહાયક, ખેલ સહાયક ભરતી જાહેરાત. બાલવાટિકા માટે પણ શિક્ષકો જોઈએ છે.